તો Kaparada તાલુકાના Bhandar Kachchh ગામમાં વારંવાર આવતા ભૂકંપના જોરદાર આંચકાઓથી લોકો ચિંતિત બન્યા છે. 16, 17, 18 અને 19 સપ્ટેમ્બર એટલે કે સતત ચોથા દિવસથી અવારનવાર ભૂકંપના આંચકાઓ આવતા ગામના લોકોમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. 18 સપ્ટેમ્બરના રોજ મધ્યરાત્રિએ 4:30 વાગ્યે ભૂકંપના જોરદાર આંચકાઓ અનુભવાયા હતા. લગાતાર આવતા આ આંચકાઓને કારણે ગામના લોકો શાંતિથી સૂઈ શકતા નથી અને તેમનામાં ભયની લાગણી ઊભી થઈ છે. અનેક પરિવારોએ રાત્રિના સમયમાં ચિંતામાં મુકાઈ જાય છે. ગામના લોકોની માંગ મુજબ જવાબદાર અધિકારીઓએ ભૂકંપની તીવ્રતા, દિશા અને આવતા સમયે મોટી દુર્ઘટનાની શક્યતા અંગે વિગતવાર જાણકારી આપવી જોઈએ. ભૂવૈજ્ઞાનિક સર્વે વિભાગ અને આપત્તિ વ્યવસ્થાપન તંત્રે આ પરિસ્થિતિ પર નજર રાખવી જોઈએ. લોકો આગ્રહ કરી રહ્યા છે કે અધિકારી
શ્રી ગંગાભાઈ રૂપજીભાઈ ગામિત. અમારા ગામની અંદર વારંવાર ધડાકા થતા છે. આજુબાજુ વિસ્તારના બી ભયનો ફેલાય છે. વાસણ ગમે ત્યારે ખખડી ઉઠે. રાત્રે, ગઈકાલે રાત્રે મારો એવું પ્રશ્ન કે 11:32એ એક આંચકો પહેલો ધડાકો થયો, બીજો આંચકો 2:48એ, ત્રીજો આંચકો 3 વાગે ને 8 અને બીજો 5:05 સવારે થયો. એટલે ગામ લોકોનો એકદમ ભય ફેલાઈ રહ્યો છે. અને આજુબાજુ સુખાલા, કાકડકોપર, ધધડકુવા, વારોલી, કાજલી, જીરવલ, ભંડારકાસ, રાંધા બોર્ડર, આવું દાદરાનગર બોર્ડર છે. ખરેખર કે સાહેબશ્રીને મેં ઉપર સુધી રજૂઆત કરું કે ખરેખર આ ગામની અંદર કે વર્ષોથી અનાદિકાળથી કે વારંવાર મેં રજૂઆત કરીએ કે આજુબાજુમાં ખાણ આવેલી છે, ખાણને લીધે કદાચ પાણી અંદર ગરકાવ થતો તો પથ્થર પથ્થર ટકરાતો હશે તો એની અંદર ભૂકંપ થતો હશે, કે અગર બીજું કારણસર કે આજુબાજુ કંપની આવેલી છે કે કંપનીનું કંઈ લાગે વળગે તો કદાચ કંઈ બોરનો કોઈ પ્રશ્ન હોય એ બી ઉપર સુધી જાણ મારી કરવાની કે સાહેબશ્રીને બધા પોલીસ તંત્ર કે કોઈ બી ઉપરના અધિકારી સાહેબશ્રી બધા તપાસ કરે, ગામની અંદર આજુબાજુ વિસ્તારની કંપનીઓની તપાસ કરે, એ મારી વિનંતી. કેમ કે ખરેખર ગામ લોકો ગભરાય, ગમે ત્યારે ઊંઘનું હરામ થતું છે ને એ જ મારી પ્રશ્ન કે વારંવાર થતું છે તો અમારી નમ્ર વિનંતી એ જ કે ખરેખર સાહેબશ્રીને ઉપર સુધી જાણ કરું તો આ ગામની અંદર તપાસ ઉપરથી આવે. અમે દરેક ગામના બધા આગેવાનો કાર્યકર્તા કે એ જ વાત ગામમાં ચાલતી છે કે ધડાકો કેવી રીતે થાય એ આજ દર અમને ખબર નથી પડી, પણ અમે એ જ રીતે ગામ લોકોનું અમારે સૂચના છે કે જે મીડિયા સુધી ઉપર સુધી પહોંચે તો અમને ખૂબ સાનંદ ને મીડિયાવાળાનું બી ઉપર સુધી જાય તે અમારું બને ત્યાં સુધી ને તપાસ ખરેખર થવું જોઈએ અને ન થાય તો અમે ઉપર સુધી એપ્લિકેશન મોકલાવશું. એ જ મારો આભાર. સરપંચ શ્રી ગંગાભાઈ રૂપજીભાઈ ગામિત.
વાત.